બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી ખોડિયાર જય જય ખોડિયાર, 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 બોલ મારી ખોડિયાર જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે ખોડિયાર
જય જય ખોડિયાર,
બોલ મારે રાંદલ
જય જય રાંદલ,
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 બોલ મારે રાંદલ
જય જય રાંદલ.
અહીં આવી જાઓ મધ્યમાં, બરાબર. આ સેન્ટર આવશે,
રાજાભાઈ જુઓ તો દેખાય
આ સેન્ટરમાં આવશે, બરાબર.
દેખાય.
હા, ઊભા રહી જાઓ, બધા હાથ લગાડી દો. હે નારાયણ, આજ તારી સાક્ષી આ કર્મ કરે છે આ દીકરો. આજ તું તો સૂર્યને નારાયણ, સૂર્ય અને નારાયણ, સૂર્ય એટલે સુંદર, યમને જેને ન ભોગે એવો તું બાપ હોય, હે. એ મારી માતા રાંદલ હોય, મારો ભાઈ ઓમ હોય, શનિ મહારાજ હોય, તાપી હોય, હે. અને તારો સર્વ પરિવારના આશીર્વાદ મળે અને સંતાન સુખ દેનારી માં રાંદલ. આ ધજા ઉત્સવ ને આવનાર દિવસો ચડતા કરે, દીકરી ધનેશ્વરી ભૈલા રાખડી બાંધે, ભૈરો રાખડી બાંધ્યા કરે, એવું તું તું બાપ તરીકે એનો પ્રકાશ ન આપતું તારા અંશમાંથી, હે. અને આ કર્મ કરીએ તારી સાક્ષીએ. આ દીકરાના જીવનમાં જે કાંઈ અટકેલું ભટકેલું હોય, જ્યાં કાંઈ રોજીનું ધન હલવાઈ ગયેલું હોય, કોઈ કંઈ છીનવેલું હોય, એના ભાગ્યનું હોય, એના નસીબનું હોય, તો પવન વેગે ચડતું કરે આવનાર અઢાર દિવસની અંદર, હે. કે હું તો નારાયણ, હું દરેક જીવનું ભરણ પોષણ કરનારો. આ જીવનું જે કંઈ છે ધન્ય અટવાયેલું છે, મિલકત અટવાયેલી છે, એમાં પ્રકાશ આપી અને પુણ્યના પ્રકાશ રૂપે આશીર્વાદ આપું ને શુભને મંગલ ને જય વિજય લક્ષ્મી આપું. ને આ કુળના પરિવારના દરેક પૂજનીય દેવી દેવતાઓ પૂરા પૂરા એના આત્માથી વંદન કરે અને તોના વંદન એના એના આશીર્વાદ રૂપે એને સંગે જોડીને એને આશીર્વાદ આપો ને નારાયણ, તારા દરબારમાં ક્યાં ખોટ છે બાપ?
તું તો પ્રકાશ આપનારો છો, તારી સાક્ષી દરેક કર્મ થાય. આ તારી સાક્ષીની અમી દ્રષ્ટિ એમાં કરને બાપ, કે આ પુણ્ય પ્રકાશ જાય છે તો ત્યાં તે પ્રકાશ ત્યાં પ્રગટ કરને ત્યાં, હે માટે દરિયામાં પ્રગટ કરને માં શિખર ઉપર, હે મારી માં રાંદલને સૂર્યનારાયણને સો સંગે જોડાવને આમાં ને માટે ધરાવાળી ક્ષમા કરે, દયા કરે, કૃપા કરે એવું કરને. ને ગબરગઢથી દોડતી આવે મારી અંબા, આમ કરું કે મારી માં ખમા ખમા દીકરા બોલ એમ કે એમાં એવું કાંક કરને નારાયણ તારી સાક્ષી આ કર્મ કરાવને.
આ બોટલ ફેરવી લે, એક ઠંડી એક નોર્મલ.
બોલો શ્રી સૂર્યનારાયણ દેવ કી.
દેવ કી જય.